બોલો રામાપીર કે જય.
મારું વર્ષું નવરાત્રી મેં આવતો નહીં ને મારો વર્ષો ફોન બોન કશું કરતો નહીં, ઘેરે આવ્યો નહીં. મારે જવું પડે. અરે ડોશે, હું કહું છું, અલી ફાટો ફાટો ને તમે ઉતાર આવી છે મને કહું એ નહીં. પેલો ખેમલો મરે આવતો નહીં, ખેમલા ઘેર જાઉં છું કહું છું, દેખાતો નહીં મારો ભાઈ ખેમલો. હારું ખાણ બાય રાખજી, હું આવું છું હાલ જ. અને વાતે ના આવે છે ડોશીઓ જોડી પાછી, નકર તું તો વાતોડી છે પાછી. આ ખેમલા જોડી જવા રહ્યા છે મારો દિયો ખેમલો ખેમલો. તમ સાહેબ આ કયો સારું છે? ક્યાં ડોહબા? ડોહબા નહીં પા. ઓહો હો બા, અરે મારે આમાં વાટા આવી રહ્યા છીએ એમાં પણ શું કરે કયો, પરવાને દાડા કાઢું છું. મારા ઓછા આ ખેમલો ખેમલો તો જ આ ખેમલાનું ઘર તો આવી જશે, પણ મારો અરે ઓરછો ખેમલો ક્યાં ગયો? મારો ઓરછો આવતો જ નહીં, નવરાત્રીમાં ગરબા ગાવા આવતો નહીં. આમાં ઘેર પરવાને મારે કંટાળી નાખવું પડ્યું. હા, બલારો બલારો ખેમલા ઘરમાં તો બલારો હોય છે પાછો. એટલે ખેમભાઈ, એટલે ખેમાભાઈ, મારો ઓરછો તો ઘરમાં તો તો થઈ ગયો. એટલે ખેમા કોને લાગે એ છોકરાને કહેવાય. એટલે ભલિયા, અ ભલિયા, બહાર આવજો.
એટલે હા રોમલા ડોહા હું.
યાર રોમલા ડોહને તારો બા લાફો મિલો લપ દે લોબો થઈ ગયે તારો ભા થવ. ખેમલો તો છે ક્યાં ના?
એ તો નવરાત્રી પછી આવશે, ચોક જ્યાં.
તો કઈ ગયા?
ઠીક, નવરાત્રી પછી આવશે.
એ તને કશું કીધું નહીં?
નહીં કશું કીધું.
મારો શું આ ખેમલો મને કીધા વગર તો જાય નહીં યાર. તને કહેવાનું એટલે ફાઇનલ?
ફાઇનલ.
મારો શું હારું હે ને?
હા રેડો.
રોટલા બોટલા ખાધા કમા?
આવા.
તાર તો પછી ખેમલા ડોશી પાછી બની ગયેલી ભાઈ શરૂઆતમાં તો કમ્પ્લીટ બનાવ, પણ ડોશી લાગી ગયો છે કે એકલો?
એકલા ગયા.
એકલો મારો દિયો રખડેલ થઈ ગયો છે ખેમો હમણાં. ના ના, મારો દિયો ખેમો સ નહીં, નવરાત્રી ચાલે છે ને, પણ ખેમલા વખત તો મને ફાવે નહીં સારું. મારા પછી પીવાનું ચાલુ કરવા દેતા ને પછી ગમે એમ ગરબા ગમે ત્યાં ગઉં, કારણ કે મને ખેમલા વગર મજા ના આવે. લગાવ લગાવી આવું. હા, પેલા ઘેર જઉં. ખેમલા, મને કહેવો તો રહું છું તારો ભા રોમલાને એકલો એકલો ચોક નાખી ગયો છે, તારા વગર મને રોમલા ફાવે છે ખરું? ના ના નહીં, ખેમલો ચોક જતો રહેશે, પીછા વગર જતો રહેશે. મને ફાવે છે એના વગર? નહીં ફાવતું, મને નહીં ફાવતું ખેમલા વગર. ડોશી શીખે તો જાય શાક લાવે છે આખું. ડોશી નહીં.
ના, એમાં ડોશીન બોશીન કેવું જ નહીં ને, મારે ડાયરેક્ટ પીવા જતું રહું છે. પેક મારી આવું. ખેમલો દેખાતો નહીં, પણ હાલ તો પેક મારવો નહીં, કારણ કે ક્રેડિટ બગડે. પેલા બધાને પૂછી જવું, મારો ભાઈબંધ ચેટલો છે, બાબરને પૂછું, બાબા ટીલ્લું પૂછું, રમતું પૂછું, ઝંડુ બમને પૂછું. પછી મને એવું લાગે કે હોય 100% ખેમો ચોક નાખી ગયો તો જ પછી પેક મારું, નકર પેક મારવો નહીં. એ આ બાબરનું ઘર આ શું છે બાબર? ઓહો હો હો, વાડર નો ધાવતો છે પાછો. નવરાત્રી દિવાળી આવી છે તે પાછું ટેન્શન મારો ખરો કા? ઓહો, ચકલી બકલી કોની હાલ આવે તો હાથ તો હું રમલો. હા, શું કરે ભાઈ આ નવી ખુરશીઓ લાવી દો, નવી ખુરશીઓ લાવી દો, બોખો પડી ગયો હું હણા હોરી.
આવો રામભાઈ. તમે તો બધું ચેક કરવા ઓર્ડર હતી દિવાળી ઉપર એટલે કોઈ બધું જોઈ લો ને સામાન બામાન.
આ તોરીનો માલ સામાન છે?
હો.
મારા જેવો તમારો ઓર્ડર વધારે આવતા છે ને?
આવે જ નહીં યાર, ધંધો લઈને બેઠા એટલે.
અને હું કહું ખેમા ભારે તો?
એટલે ખેમાની તો કઈ ખબર નહીં યાર, કોઈ કહેવાય નહીં રે મને તો.
કહેવા નહીં રે, પણ મારો વર્ષે ઘેર જઈને આવ્યો તોય નહીં. હું કહું બાબા કરના તો કોઈ કઈ ગયો હોત કે હોય છે એવું નહીં કીધું?
નહીં આવતો, રાતે નહીં મેળતો ભેગો થતો.
આ ખેમો મારો જીવ છો નાખ્યો ઘેર કોઈ બાજુ તો નહીં હોય મારે, એવું હોય તો મને તરત કે બાજીઓ નહીં, પણ મને કીધું જ તમ નહીં કે હમણાં કોઈ રિહાય છે ને. હારું બાબર ભાઈ, જાઉં તાર. હા.
એ હા, આવજો.
એ હા. મારા ઓછા બાબા ટીલ્લુ બિલ્લુ શીખર. ઓહો હો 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 હો.
ઓહો રામભાઈ, આવો આવો, બેહો બેહો. કેવું છે?
કેમ છો બાબા?
બસ મજા છે અત્યારે તો.
એ ઝંડવા, મારો વર્ષે મન ફરી નાખ્યો હોય. ઓય લ્યા, એ ઝંડવા, મારા વર્ષે મને ફરીને બધા દાડી હું
ચમ તે અત્યારે ભરીએ ચડ્યા હો, આમ નકરી હરિયે હરિયે પરસ્યો પરસ્યો થઈ રહ્યા.
બોલો.
મને તને બે જ ઉભો ભાઈ, તને કહું, મારા આ દિયો બાબા કિલ્લા.
હા.
ભાઈ, આ દિયો કાળું બાળું દાઢું કરાવ્યું છે, કલર નાખ્યું છે કહું.
આ ડોહા, તને શું કેવું?
મને તો
તને ખબર તો છે, મારા ઘરે ડોજીનો વગો છે, મારા ડોજી લાવવાની છે હજુ તો. પછી તાટ માટ થઈને જ ફરવું પડે ને. આ જોજો, આ નવું નહીં ના આવ્યો, આ નવું નવું જ પહેરીને લેવાનું.
મેં બૈરું ગરમ છે, કાળું દાઢું કરાવ્યું છે, ડોહો થઈને કાળું દાઢું કરાવાય, ઝંડુ બામ કરાવાય?
ના કરાવાય, ના કરાવાય તો.
અને માત મેલો ને યાર, હું આવશે વાત કરો ને ખેમો બારે તો.
ખેમાનો તો મને અત્તો પત્તો અમને તો મળતો જ નહીં, ખેમોય નહીં મળતો કે એના વાવરે ચોય મને મળતા નહીં.
તને શું થયું?
અલ્યા, હું ગયા છે તો મારું હારું નોરતમ યાર ગાવા માટે મૂકું તો અમારે નોરતમ ગાવાના જો ખેમા વગર તો હું યાર.
લ્યો.
ખેમો મારો ભાઈબંધ નહીં મળતો. આ તો કોઈ બધા પૂછજો, પેલા બાબા રે પૂછવા છે તે મંડપનું પાછું કરે છે ને, તે બધું ઓર્ડર બધું વસ્તુ બાર સામાન પોકારો એટલે બધું હરખું કરે છે. પૂછીને આવ્યો પણ નહીં, પણ મૂકી તું બાબા પેલું પૂછું, ઝંડુબામને પૂછ્યું છે, તમે મને નહીં પાડ્યો?
ના,
મળ્યો જ નહીં ને એમ નહીં 10 દાડા એમ નહીં તો આ બાજુ ઓટો નહીં મારતો મારો.
એટલે નોરતમ તો હતો ય બે દાડા પછી નહીં.
હા, પણ મને તો અમને દેખાતો જ નહીં.
આપણ નોરતમ તો ગયા તમારું તમે લાગે બે ભણ થઈ ગયો છો.
પણ નોરતમ ગયા તા, પણ પછી અમને તો મારા ઘર બાજુ ઓટો નહીં મારતો.
સારું ચંદુબામ બોલો. મગર કોઠા 20 પેલું બાજરું જેવું લાગી.
મારો ભાઈબંધ છે ઝંડુબામ.
ઝંડુબામ બોરી.
રમભાઈ બેહો બેહો.
ઝંડીબામ મનની બોરી જેવો લાગે છે મારે.
રોટલા બોટલા ખાઈ જજો કહું.
કશું રોટલા નહીં ખાવા.
ખેમો તો મુવો હશે તો અને મુવો નહીં હોય તો.
ભાઈબંધ ને ગોતો.
મારા વર્ષા મારા ભાઈબંધને તો કહેવાનું નહીં.
અરે રોટલાનું કહું છું.
તારા બા મારો ખાટલો કરી નાખે તો મને બોરી પર.
અરે આ ઝંડુબામ ખાવાનું ઓછે કર, ઓછું કર, તું મારો ખાટલો તોડી નાખે.
પેલા ભાઈબંધ ને ગોતો જો. આ ખોટા ધક્કા મારી મારી
તારો બાપ પાય તોડી નાખશે.
આ પેરણ તૂટી જાય તો ડોશી ઘેર પહેવા નહીં દે. વાત કરે છે, મફત આવે છે, મફત આવે છે. ડોશી ઘેર પહેવા નહીં દે, મફત આવે છે.
બેટા બેટા, મને હું આવે રોમલાલ બે જા. રમતું તો જા, રમતું નું ઘર છે, બાઈક પર છે. રમતો, એ રમતો, એ રમતો, એટલે હું કરી જા. ઓય, તું તો પાછો બાઈક પર આવી ગયું, જબરું પર આવી ગયું બુલેટ ગોળા.
બનાવવું જ પડે ને, બોલો.
સાંભળો જોયો તો?
હા, એમાં તો પમદાર મળ્યો તો પમદારનો દેખાણો નહીં.
આપણ નોરતો ગયા પછી નહીં મળે ને?
પમદાર રાતે આપણે નોરતામાં આવ્યો તો તારનો આવ્યો નહીં હજુ.
મારો વર્ષો મળતો નહીં મને, ખેમલા વગર ફાવતું નહીં, તમને ખબર જ છે.
તો ઘેર પૂછો ને, છોકરો હે ઘેર.
ભલે તો મારો દે કે રોમલા મુકો તારો ભા એક લાફ ને લાફો ને લોબો થઈ ગયો.
એવું કે?
તાન તોસરું બોલો સાહેબ, ખેમલા કેવું છે આવે એટલે એક તાર છોકરા શીખવાડ કર નહીં ના પાડા ઘેર કહેવાય નહીં રહ્યો. આમાં હું જો જવા દે, તું ચાલુ કર રમતું ખેમો નહીં પડે.
ના ભારે નહીં બે દાડા.
આમાં પીવાનું ચાલુ કરવું પડશે, બધાને પૂછ્યું પડે બરાબર. આમાં પેક તો મળે છે, દારૂ મળતો હોય ને એ પકી ગયો ને આમાં પી પીસ કરવો પડશે, એમ દારૂ પીવો પડશે એમ. મારા વર્ષા વાયકને કડ્ડો છે. અલ્યા મારા દિયરા પેલા શોભાઈનો બાબલો હજુ તો ઉંમર છે નહીં ને ચેવો ખેંચવા માંડ્યું છે. ભાઈ વના પાને એક્સ્ટ્રા પડે તો અણદપુર જવું. અત્યારે તોય પૈસા પૈસા પા મારા પાસે રોમલા પાસે નહીં. એટલે આ કનો બાબલો છે ભાઈ? ગામનું જ છે મને લાગે.
લે રોમભાઈ.
એટલે આ મારા ઓછા હું ધંધા, તારી ઉંમર છે પીવાની ગોડા?
ઉંમર તો નહીં પણ લટે ચડી ગયા અમે.
લતે ચડી ગયા હું કહું છું.
હા.
બીજી પડી છે?
બીજી પડી છે, પડી છે. મને પી લેવા દો.
એટલે મારા ઓછિયા જબ ઘટ ઘટાઈને ઘટ પીયો છે મારો ઓછિયો. અલ્યા ના પીએ લે, હજુ તો તારી ઉંમર નહીં ડફો. લાય આ ખા, બાઇટિંગ બાઇટિંગ પાછો વર્ષે તારો ભા, બાઇટિંગ બાઇટિંગ ખા.
ખાઓ તમે, પી લો.
હા, તો નહીં મારું ઓછું.
પી લો, હું જોઉં.
કડક હે ને?
પાછું વરસ, પાછું વરસ. ચોહી લાવ્યો લે આવું.
રોમાજીને જોઈન લાવ્યો હતો.
પેલો ડોહો ગયરો.
ઓહો, એમને જોઈન લાવ્યો હતો. ખાવું બીજું કોઈ મસાલો બસાલો ખાવું?
ના, હું નીકળ બીડી પીવું છું, હું તો ઘેર છું.
હા, પતી ગયો.
થોડું ખાલી તું બે કેવડો છે.
હમ.
હારતાન ભાઈ બે તો પાછો જાઉં.
હા.
અને ના પીએ તારો ભા, આ તો કડાકા કાળજું ફાડી નાખશે. હું તો ડોહો થઈ ગયો, પીવું તાર ના પીવા તાર તો હજુ પહેરવાનું છે ભા. આ લતે ના ચડે તું. હમણાં પીતો ભાઈ હો.
હારું.
મારો ઓળખ્યો લથડ્યો ખાસા હે ઘેર વખા કરશે લાગે છે ને. આમાં જવા દે. મારો ખેમલા ખેમલા રોટલો કરો, રોટલો મારા હું જોઈ રહ્યો છો, રોટલો કરો. પેલો તમારો બાપો આવશે તો પાછો ક્યાં છે ખાવાનું માગશે હોય, હું જોઈ રહ્યો છું.
અલ્યા મારો દેરા રોમલો હોય એટલો પીને આવ્યો છે ને, પગે ટકતો નહીં. આવું શું કરનારો છું અલ્યા? અલ્યા રોમભાઈ, આ શું છે અલ્યા? અલ્યા અલ્યા બોલ, બેહો બેહો બેહો. આ સના બધા નાટક કર્યા છે ને આ બધા શું ધંધા મોડ્યા છે તમે? હે, આ શું નાટક મોડ્યા છે?
હા ભાઈ,
આ આ આ આવાના વે કરે આ બધા. આ પગે ટકતો નહીં
ખેમલો આય,
ખેમલો તો મુઓ, પણ તમે ચમ આટલું બધું ઠોચી ગયા હો?
ખેમલો મને કે
અલ્યા બેહો બેહો, પગ ટકતો નહીં અને અમને ચોક અમને નોતું થઈ જાહે નવરાત્રીમાં.
ખેમલો તારા નહોતું થાય છે કે મારું નહોતું થાય છે?
અલ્યા એ, અલ્યા ચો ડહીને આયા છે અલ્યા? એ ડોહા, મારું કેવું મોલ લે ડોહા.
સોમલા છોકરો પીતો તો, સોમલા છોકરો તે હું એ સ્વાદ લઈ દો.
અલ્યા સોમલાના છોકરાએ આ શું ધંધો કર્યો છે? હાલત બગાડી દીધી ડોહાની.
ચાલ લાવ્યો ભાઈ.
અલ્યા ડોહા, ઈ નહીં તારે હેડવાનો ઠેકાણા નહીં, પાછું બાઈક ઉપર બેહું છે વાના. આ ઓછો હવા દ્યો.
નવરાત્રી રાતે ગાવા જોય મને બોલાવા આવતો નહીં.
હા, શું લુમાવા આવું ને આવું કરી તો ડોહા?
ખેમલો નહીં, હું ગાવા નહીં.
ટોટિયો તો ટકતો નહીં, પાછું ગાવાની.
ખેમલો નહીં, ખેમલો નહીં, ખેમલો નહીં.
હું તો મિનરલ થી તો
મય પર મય, મય પર મય, થોડો ઉતરા મય પર.
નહીં પીવાનું છે.
ના ના, ઓમો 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 ડૂબકી માર મય ભોડું.
બાબરના જોડે જવું તો બે જા. બાબર તો ઘર આવ્યું બાબરનું, તારું ઘર તું સંભાળ ને.
મારો ઓછો મને કે બેહી જા. જાતા ને હેટ.
હું તો બાબરના જોડે જઉં છું. મારા આવું છે
એ રમા, અલે રમા,
બાબરભાઈ, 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 બાબરભાઈ. સોરી
હવે એ
સોરી બાબર.
અને તો બધા જેવો થઈને આવે તું. હે,
સિરિયલ તો સિરિયલ
સિરિયલ નહીં તો મારા ઓર્ડરના બધા ફોનો આવે એટલે મારે બધું જોવું તો પડે જ ને. પણ તું ચોકડા ઢઢા જેવો થઈને આવ્યો.
ખેમલો આય,
એટલે ખેમલો તો જો જ્યો આવશે.
ખેમલો.
એ ખેમલો તો તારું બૈરો હતો, તું ખેમલો ખેમલો કરી.
માર ભાઈબંધ ખેમલો, ભાઈબંધ, ભાઈબંધ ખેમલો મારો.
જા જા તારા ખેમલા કર ઉપર.
ચમ એટલે
આ જો હું આ પીપીન તે
પી પી એટલે નોરતમ હું આવીને ગાવા રાતી. મારો ખેમલો નહીં, મારો ભાઈબંધ છે ખેમલો.
જા ખેમા હંગા તું એ જા ઉપર.
મારો ભાઈબંધ છે ખેમલો. ખેમલો મારો ભાઈબંધ છે.
નીકળવાનું કરજે તું ભાઈ, પીન મારા ઘેર આવવાનું જ નહીં કોઈ નહીં.
ખેમલો મારો ભાઈબંધ છે ખેમલો.
નીકળ.
એ ઝંડુબામ ઓય મારા ઓછા. એ એ ફરર ફરકે રે ઓરે ઓરે રે.
તારો દોરડું મેલ્યો, લે આમને દોરડું મેલ્યો.
એ ઓય ગંદકી અવાજ.
હા પડ્યું.
આ રહેમાનની બોરી વાળા
લે રોમલા, આ શું કરીને આવ્યો તું?
ચડાવ છે, ચડાવ છે.
લે તને ચડાયો હે? નકરો બાહી રહ્યો, નકરો બાહી રહ્યો. ના ના ભલા માણસ, ના ના વિશે તારા જો મને ઝંડુ બમ ને દારૂ થી પ્રોબ્લેમ.
દૂધ પી કે પીવાનો ઉંમર ખેમલો આવ્યો, ઉંમર ખેમલો આવ્યો.
ના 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 ના, હેલો હેલો હેલો, તારો ફેમલો તમને ખબર મને ખબર હતો જ છે. હેડો આમ દારૂ પીને આવવાનું નહીં હોય. ના ના, હેડે આવો છો.
એ કોણ ચાવી લઈ ગયો આની? ખેમલા લઈ આવું, ખેમલા લઈ આવું.
રૂપિયા 1.5 લાખ આલ્યા, મફત નહીં આવી તો. એ અમારું છે, તમારું નહીં. જાઓ જાઓ ઘેર.
તારું મારું કર્યા તારું બધાનું હશે.
તારી લે બાપી કનું તો હું આ બાપરે નહીં મારું ગમે તેમ તો હું કોને
ઉભા રહ્યો, તમને જોઈને તો મને એક ગીત યાદ આવી ગયું. ગઈ નાખું?
કેવું
કેવામાં દારૂડા પીધે દાડા ના વરલ્યા રોમા રોમા, ઘેર જાવ તો ડોશી ખાવા ના આલ. જાવ ઘેર જાવ.
બાપુ, કેવું ગીત ગાયો હતો. એક બાજુ કેમરો નહીં અને એક બાજુ હું ઘેર ગયો તો મારી ડોશી મને ભાગ્યા બાપરે. બાબા જો ઘર તો આવી ગયું છે તમે. મને આવશે ડોશી બાગશે મને ડોશી હોત તો બગશે. ચલાઈને આવ્યો છું. ડોશી ડોશી મારી નાખશે મને, આપી નાખશે ડોશી મારી નાખશે.
ભરા દે આ બોલે નહીં તું.
નહીં મમ્મી, નહીં મમ્મી, બોલશો નહીં. નહીં કોઈ મમ્મી હોય. કોણ નવાય છે ડોશી બાજુથી? કોઈ નવાય છે મહેમાન? ડોશી કોઈ મહેમાન આવ્યું છે નવા?
હા.
બોલશો નહીં, બોલશો નહીં.
ઓ.
કોક કરે છે તે તારો ભાવ હોય નાવાનું છે, માર નહીં નાવાનું ડોહાન.
ઈવન પાણી નતું આવ્યું.
હું કહું ખાવાનું બનાવી ડોશી.
લે ડોહા પીને આવ્યો.
હું નહીં પીને આવ્યો, નહીં પીને આવ્યો. એ તો મને દારૂ પીધો છે, હું થોડું પીને આવ્યો છું.
આવો નાટક કયો કરીને આવે આવો ડોહા?
વાત કરી શકું હું નહીં પીધો. ખાવાનું બનાવ્યું, ખાવાનું બનાવ્યું.
ખાવાનું
હમ.
કંકોડું શાક.
તારો ભા કંકોરો ચોહી લાવી માર્કેટમાં લાવી હોય, વેલા બધા તૂટી ગયા આમાં. ચોહી વેલા લાવી, કોણ લાવી તું કંકોરો?
બજારમાં જોયો તો એટલે દી.
બાજરામાં જાય લેતી આવી ડોશી તું.
અલ્યા ડોહા.
ડોશી, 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 ડોશી,
ના ના, પી પી રેડી આવ્યો ડોહો.
ડોશી, ખેમો આવ્યો ડોશી, ખેમો.
નહીં આ.
બેસ, હું આવું.
ચોકન જવું વળી બાહુ.
આવું.
જો જવું કયો તો ખરા.
હમ.
લે આ ડોહો ફરનારો થયો.
ગરમ પૈસા, ગરમ પૈસા, અવાજ નહીં કરવાનો.
લે આ હું ડોહો એવું કરું, મરનારો થયો.
રમતું દેખાય છે, રમતું.
ના ના, મરનારો થયો, મરનારો થયો ડોહો.
મને મારી
ના ના, મરે આજ ના જ મરે તું.
ગઈ ગરમ પૈસા.
હજુ તું ટોપિયો ટકતો નહીં.
ગેડી રમતું હતું ચોક પર મારો વર્ષો આ નહીં આવે માર છોરી રમતો.
આ બધા હું નાટક મોડ્યો હારો એ.
સિનેમા, સિનેમા, નાટક નહીં, સિનેમા, સિનેમા.
હે, તમે સિનેમા તમારા ભાઈબંધ મળ્યો કે નહીં? હે,
ખેમલો મળ્યો.
હું તમને પૂછું તો ભાઈબંધ તમારો તો તમને ખબર નહીં તો ના આવી ગયો.
હું નોરતો ગાવ છું, હું નોરતો ગાવ છું ચોકમાં, નોરતો ગાવ છું.
અને ખરા બપોરે,
ખેમલો ના મળે તો નોરતો ગાવ.
ખરા બપોરે
ખરા બપોર 1 વાગે, 2 વાગે નોરતો ગાઉં. એ ગમતો રમતો જાય એ લાલા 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 લાલા, આટલે જ ગાતો ગાતો જઉં.
જો તાર.
ક્યાંમાં ક્યાંમાં ક્યાં માનું ઘર આવ્યું ભાઈ? ક્યાં માનું ઘર આવ્યું? ક્યાં છે ભાઈ? હોય નહીં. હા, તારું ઘર મેં ભૂલી ગયું. કેમાનું ક્યાંમાં તું તમ જતો રહ્યો? ડોન પાવતું નહીં ભાઈ. કેમાં આવ્યો ભાઈ? ખેમા ના આવ્યો? મારો વર્ષો ખેમો નહીં. એકલો ગાઉં, એકલો ગાઉં, એકલો ગરબા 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 ગાઉં. આવું ઝૂ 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 કરે છે. એકલો ગરબા ગાઉં. ખેમો નહીં. નવરાત્રીમાં એકલો ગરબા ગાઉં, એકલો ચોકમાં ગાઉં, એકલો રોમલો, એકલો ગરબા ગાઉં, એકલો ગરબા ગાઉં, એકલો.
નહીં આબુ, એકલો ગરબા ગાવ, એકલો. બુબુ માતાજી, જય માતાજી. ગરબા ગુંબા છું એકલો, ખેમલો નહીં, ખેમલો નહીં. એકલો ગરબા ગાઉં એકલો, કોઈ તાકાત નહીં. ગરબા કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમ કુમ પગલે આ ખેમલો પધારો રે, કુમ કુમ પગલે ખેમલો પધારો રે. ખેમલા મોડવી બોડવી કેવી રૂપાળી છે. હું તો અમે રાતે ગાવ ના આવું, બપોર બપોરે જ આવું. પેક મારી રાતે ગાવ તો ચેક પરા તોડી નાખે, દારૂ પીને ગઉં તો. અને ભાઈ રમ ભાઈ રોહન પેક મારીને ગવા આવે, કોકની કોનિયાડી જાય તો મારો મારો અમલો તૂટી જાય. હજુ એક ગીત ગાઉં રોમલો ગરબા ગાઉં છું હું. છે તમારે ડોરા કાઢો છો તે? ડોરા કાઢો છો પણ રોમલા ડોરા. એકલો ગાઉં, એકલો. એ બેરો બેરો નાનો બેરો, એટલે બેરો મારો ગાજે છે. મારું વસ્તુ એકલો એકલો તો તાપ તાપ થઈ ગયો, ટોપ ચડી જઈ. ગાવાનો ચોકમાં જ ગાવાનો, ચોકમાં ચોકમાં જ ગાઉં. તમારે રાતે જવાબ બતાવજો, ના આપવો તો કોઈ નહીં. હું રામનો એકલો જ ગાય, ખેમલો નહીં. જો ખેમલો જતો રહ્યો ચોક બહાર. અને મનોરંજન માટે ભાગ હતો, કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. અમારા રમતુભાઈ રંગો બાબા ટીલ્લુ ભલિયા
હું નોંધે બેઠો.
ખેમો નોરતે બેઠો છે એટલે ખેમો છે નહીં, એટલે અમારો ભાગ કહેવું પડે ભાઈ, કહું આમ છે તેમ છે. ખેમો બહાર જતો રહ્યો છે કહું છું. એટલે મનોરંજન ભાગ જોવા બનાવ્યો છે નવરાત્રીનો, તો બધા સપોર્ટ કરજો. અમારી ચેનલ ઠાકોરજી કોમેડી લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
હેડો લઈએ તમને વાળી. ના ના, હજુ હેડાતું નહીં, ડોહા થઈ ગયા હોતે. તાણ શું અશા તો કયો
દાઢી કાઢી મેચ નાખીને ડોહો.
દાઢી કાઢી મેચ રાખે તો ડોહો છે, નાના ફેર પડ્યું છે.
અલા મારા ડોશી લાવવાની છે હજુ.
ડોશી લાવવાની
ઓવા આજુ જો કાચમાં ફરવું જ પડે ને.
પેલો ઘેર લાયસન્સ લાવ્યું છે ને પૂછી જજો તારો ભાઈ, ને કે દાઢી કટ કરી નાખે.
તો હા બેટલી.
આપણી ચેનલ નંબર જો ને બખાડા કાકા ને પેલા Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Thakorji comedy king.
સબસ્ક્રાઇબ કરો.
બોલો રામા પીર કી જય.
પીરની જય.